Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ જાન્યુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, અગિયારથી બાર હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
નવા ગામ આવે આનંદપુર નવા ગામ ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાપુ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા કરો ભાઈ એમાં શિવશક્તિ.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિની.
ચૌદસો પચીસ
અને ત્રણ આગળ લેવાઈ ગયા.
પચીસ રૂપિયા
હું તો તેરહો લઈ લઉં પણ ઓણ ઢીલો છું એટલે તેરહો વાહન લઈ લઉં.
બાપુ ચૌદસો થયા. એક બે ત્રણ ચાર, હા મહાદેવ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર બાર હા બસ એમ
એની પાસે ઓવર લિમિટ જ હોય.
એમ હોય એમ હોય. છવ્વીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ
પચાસ કરીને લઈ જા.
સુડતાલીસ અડતાલીસ પચાસ એક પચાસ રૂપિયા
અડતાલીસ લઈ જા.
કીધું તું
પચાસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં પચાસ રૂપિયા એમાં.
મારે ઓલાના ભાવ કરાવવા.
કીધું તું પચા કઈ લઈ જાય એટલે પછી બોલ્યા પછી બધું બોલાય નહીં. બોલ્યા પછી નહીં બોલવાનું.
ચૌદસો ને પચાસ રૂપિયા સુપર માલ
તારે ઓગણ પચાસ કહેવાના હતા. શામજીભાઈ મુનાભાઈ ફ્રી થઈ ગયા હવે.
હાલો તુષારભાઈ
લેનાર અર્જુન.
તો પછી એને એકાવન માં ન લેવું પડે.
તો છોડ દે આવો બાપુ.
હા તો કઈ વાંધો નહીં. હાલો ચૌદસો રૂપિયા.
અરે વીસ દિવસ થઈ ગયા તેથી જે આપણે હરાજી તમે પકડો એટલે બાપુ આમ જો યાર્ડ મારે મૂકી દેવું છે.
હા
રવા દીજી રવા દીજી, આમાં કોઈ નહીં.
એમ પાકા પાકા ચૌદો. હાલો બાપુ કલોરના. હાલ ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર.
જવા દો.
હાલ ભાઈ સત્તર અઢાર હરીભાઈ
અઢાર એક ગણી હે
એક જ ધણી.
તો પેલા જોઈ લ્યો કપા એમ સીધા
અઢાર હરીભાઈ અઢાર અઢાર ઓગણીસ વીસ એક
હવે બાપુ તમે જોવો, કપામાં કઈ વાંધો નથી.
જોઈ લ્યો એમ ના માની
ખોડિયાર માર કપા હારો આવશે.
વાહે કપા જોવો. આ વાહે અમુકનો જો, આ વાહેનો છે, આ પાછળ
હરીભાઈ અઢાર થયા બાવલી બાપુના
અઢાર મારા છે ભાઈ.
બાપુને દેવાનું છે મારે.
ફરતા બાપુને અઢાર. હાલો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા. શ્યામ શ્યામ
આ સત્યવિજય રિંગ કરી દો.
ચૌદસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ. એ પ્રતાપ બાપુ એકતાલીસ જ્યાં લાલકા લેવું હોય તો.
હાલો કોના છે એકતાલીસ?
બાપુના બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
તો બેતાલીસ.
તુષાર તુષાર હાલ.
મહાદેવ પિસ્તાલીસ થયા, પૂરું થઈ ગયું. પિસ્તાલીસ થયા,
એ મેં ક્યાં ના પાડી?
છેતાલીસ હા હશે ભાઈ, હશે.
હા ભાઈ
પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા કરી દો ભાઈ એમાં. રવિ કરો
અડતાલીસ રૂપિયા રવિ કરી ત્રણ વાર કરીને જાય બાપુ.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવી.
નો આવશે, ગામ રામપરા આવશે.
રામપરા ચૌદસો રૂપિયા રામપરાના.
રામપરા રામપરા
એક પ્રતાપ બાપુ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા છવ્વીસ પ્રતાપ અલા ભાઈ બાવલી બાપુ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા ચેતન.
હાલો ચેતનભાઈ.
ચોત્રીસ રૂપિયા એક રૂપિયા માર દે.
પાંત્રીસ કરો રવિ.
જવા દે એક નંબર કરી.
સોમનાથ હોય તો જય સોમનાથ દાદાની.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર રવિ.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ઘરનો કપા એટલે પણ તમે ઉતારા વાળો લાવ્યા હો. પચીસ રૂપિયા પચીસ રૂપિયા આપે પચીસ વેલું હાલ.
મોડા પડ્યા થોડા.
ગેલ આ ઠાકુર નો હે ને કપાસ.
હા હા આ પાકા પચી હાલે.
હા પચીસ ચા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ
અરે ત્રી
શું કામ?
ઓગણચાલીસ ચાલીસ આડત્રીસ ગોખલાણા ઓગણચાલીસ
આડત્રીસ ઓગણચાલીસ. ઠાકુર નો કપા છે. હા રવિ કરીને જવા દ્યો.
ઓગણચાલીસ ચાલીસ
બાપુ આપી દો.
તો ચાલીસ રૂપિયા કરો શિવ શક્તિ.
પિસ્તાલીસ કરી દીજે ભાઈ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
શ્યામનું ન્યા છે.
એ
બે
અને એક ટપાલ છે બાપુ
એમાં
તો જયુભાઈ આવે જો નકર આમાં બધા ઘૂસે સડી જાય. મહાદેવ ચૌદો દસ વાળી મહાદેવ ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર દસ બારીમાં સત્તર રૂપિયા કરી દેજો.
હાલ ભાઈ દસ બારી દસ બારી છે હાલ.
દસ બારીમાં સત્તર કરી દેજો કરી દેજો.
ઉભો રહી કોને અઢાર કે
કપા હારો છે હું.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયામાં કરી દેજો શ્યામ. હવે
પાંચ હલાવ્યો તમે મને.
હા તે હારું ને ભાઈ અમારે.
ચૌદસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આપડા ઢગલે હો.
તેરસો ને એસી.
હાલો પછી ગાયે ઘા છે ને.
પ્રતાપ બાપુ કહીજો.
ચાલીસ
તેરસો ને એસી હક પરના પચાસ,
પચાસ. હાલો હાલો.
તેરસો પચાસ જયેશભાઈ.
ત્રીસ થી પચાસ રૂપિયામાં કપા હારો વેચાય છે.
ભૈલુભાઈ તેરસો ને પચાસ છે લોનભાઈ હક પર આવે. બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી મહાદેવ નેવ નેવાસી રૂપિયા બાવલી બાપુ નેવાસી તેરસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર બાર.
બાર.
શિવશક્તિ
હાલો ભાઈ, સુપર માલમાં આવી જજો, ગોખલાના ગામ. એક જ ટપલ.
ચોથવાળા ચૌદો
ચૌદસો ને બાર રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
ચૌદો રૂપિયા ચૌદો રૂપિયા ભાઈ ભૈલુભાઈ હરીભાઈ ચૌદસો પ્રતાપ બાપુ ચૌદસો મહાદેવ ચૌદસો
ના ના, નિરાયતે નહીં, છે નહીં ક્યાં.
ચૌદસો ચૌદસો બાપુ ગોખલાના
હાલો હાલો,
કયું ગામ?
ગામ છે.
ગોખલાના ગામ.
એક ચૌદસો એક
કેટલા ધણી છે?
એક જ ધણી.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ રૂપિયા જયેશભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ ચૌદસો સુડતાલીસ.
ત્રેવીસ ત્રેવીસ. હા
હવે અલા કિશન
યુદ્ધ જોતો હતો.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
હમ
હરીફભાઈ રાખ્યા ચૌદસો પ્રતાપ બાપુ બેલડા મહાદેવ ચૌદો
ક્યાં ગામનું છે? બેલડા ને
લખી નાખ હાલ.
એક બે ત્રણ ચાર પાંચ એક એક આગળ જોઈ લેજો.
હા, હું કહી દઉં.
ચૌદો બાપુ વાંધો નહીં પણ શેર નબળું જોઈ લેજો.
કે છે ને, એની તપાસ કરાવી દે. નામ ખાલી મને જાણી દીધું.
હવે કરો ચૌદો.
ત્યાં છે ઓલો ભાણોની છે ને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા બોલ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા બાપુ જોવે છે પ્રતાપ બાપુ
જોઈ લે, જોઈ લે, પછી તમે તારો ફરતું ફરતું.
પ્રતાપ બાપુ ઓગણત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ બાપુ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રામ.
ત્રી હાલ.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
ચંપલી કપા હારો હતો ઈ.
અરે ઈ પાછા ઉતરાય નહીં ને વાહેલો મોલય નો થાય. ચૌદો એક બે ત્રણ ચાર ભૈલુભાઈ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
એક ધણી છે. કયું ગામ?
ગામ આવે.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ જોઈ લો બાપુ બત્રીસ આપણે આવે છે નબળું છે.
ઓલી બાજુ જોઈ લો તો ફરી ઉભા રહ્યો. એ કોઈ નબળા માપો માલ સિસ્ટમ મજા સારા માલમાં હાથ નાખ.
મારા કને.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ.
કોઈ દી નો નાખ. હવે તમે નાખો તમારે કોઈ આરામ નાખી જોજો.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ક્યાં જોવે?
તમે બે જણા છો આપણે જીને એટલે હા, મહાદેવ આવ્યા. એકથી એકતાલીસ
હાલો બાપુ, મદાવા ગામ આવે, અગિયાર ભારી.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ બપુ ચૌદસો સુડતાલીસ મદાવેશ્વર મહાદેવની
હાલો, મદાવા ગામ આવે.
પચાસ.
પચાસ.
લાવો લ્યો ગડડી, હાલો.
અરે એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ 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 રૂપિયા બાપુ, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા કરો ભાઈ એમાં.
હા, એકાવન એકાવન.
હાલો
ચૌદસો ને અડસઠ રૂપિયા સુપરમાલ, લેનાર અર્જુન.
દેજો ભાઈ એમાં શ્યામ. હવે લાઈ આ કેટલું છે મોં?
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.
આ સો ભરી લ્યો આના તેરસો તેરસો પચાસ.
ગઈકાલે કરતાં આજે દસ રૂપિયા જેવું બજાર નરમ જોવા મળી રહ્યું છે.